હેલો અમદાવાદ, ફરી એકવાર હું તમારા માટે અનલિમિટેડ ઓફર લઈને આવી ગઈ છું. અમદાવાદમાં પહેલીવાર ભાજીપાવ અનલિમિટેડની ઓફર હું તમારા માટે લઈને આવી ગઈ છું અને પુલાવ પણ અનલિમિટેડ, ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં. ભાજીપાવ ખાઓ કે પુલાવ ખાઓ, પચાસ રૂપિયામાં અનલિમિટેડ. તો અમદાવાદીઓ, છે ને ભાઈ જોરદાર ઓફર? ચૈત્ર મહિનાની નવરાત્રિ આવી રહી છે. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે આ ઓફર ચાલુ થઈ રહી છે. અહીંયાનું ભાજીપાવ એટલે ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ આનંદ ભાજીપાઉં એન્ડ પુલાવ અમદાવાદની અંદર આનંદ ભાજીપાઉં તરીકે ખૂબ જ પ્રખ્યાત છે અને ટેસ્ટમાં બેસ્ટ અહીંયા આગળ ભાજીપાવ અને પુલાવ બનાવે છે. અને બસો રૂપિયામાં એક કિલો ભાજી લો કે પછી પુલાવ લો, બંનેનો ભાવ સરખો જ છે. અને સાંજે સાત વાગ્યા પછી તો અહીંયા આગળ હાઉસફુલ હોય છે કે ભાઈ અહીંયા આગળ લાઈવ ભાજીપાવ બનાવવાનું ચાલુ ને ચાલુ જ હોય છે. તમારા ઓર્ડર પ્રમાણે તમને ભાજીપાવ અને પુલાવ લાઈવ બનાવીને આપવામાં આવશે. અમદાવાદીઓ, અહીંયાની વેરાયટીની વાત કરીએ તો ઓઇલ ભાજીપાવ, બટર ભાજીપાવ, ઓઇલ પુલાવ, બટર પુલાવ, મસાલા પાવ, તે સિવાય પણ અહીંયા આગળ જેમ કે લસણની ચટણી, મસાલા છાશ, પાપડ, સ્વામિનારાયણ ભાજીપાવ અહીંયા આગળ મળી રહેશે. અને નાના મોટા દરેક શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવે છે. અને અહીંયાની ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી તો વાત જ ન પૂછો કે ભાઈ જોરદાર અને જબરજસ્ત અહીંયાનો ભાજીપાવ અને પુલાવ છે. અમદાવાદીઓએ તમે બધી જગ્યાએ ભાજીપાવ અને પુલાવ તો ખાધો જ હશે, પણ એકવાર અહીંયાનો ભાજીપાવ અને પુલાવ ખાશો તો બધી જગ્યાનું ભૂલી જ જશો અને વારે વારે અહીંયા જ ખાવા માટે આવશો. હું પણ ભાજીપાવ લેવા માટે નીકળી હતી અને અહીંયા આગળ પહોંચી ગઈ હતી આનંદ ભાજીપાવ એન્ડ પુલાવમાં. મેં પણ અહીંયાની ભાજીપાવ અને પુલાવ બનાવડાવીને, પાર્સલ કરાવીને ઘરે લઈ જઈને મારી ફેમિલી સાથે ખાધું હતું. તો શું બાકી મોજ પડી ગઈ હતી કે ભાઈ ભાજીપાવ અને પુલાવ હોય તો આનંદ ભાજીપાવનો જ. અહીંયા આગળ દૂર દૂરથી અમદાવાદીઓ એક સાથે બેથી ત્રણ કિલો ભાજીપાવ અને પુલાવ બનાવડાવીને તેમની ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલ સાથે લઈ જઈને મોજથી ખાય છે. તો અમદાવાદીઓ, જેને પણ અહીંયાનો ભાજીપાવ અને પુલાવ ન ખાધો હોય તો અહીંયા આગળ પહોંચી જજો. નવરાત્રિ નિમિત્તે ઓફર ચાલુ થઈ રહી છે, પચાસ રૂપિયામાં અનલિમિટેડ ભાજીપાવ અને પુલાવ, એ પણ એકદમ જોરદાર અને સુપર બનાવે છે. બંનેમાંથી તમારી પસંદ પ્રમાણે ઓર્ડર આપીને ત્યાં બેસીને આરામથી જમી શકો તેવી ઉત્તમ સગવડ છે. તો અમદાવાદીઓ, આ ઓફરની લાભ લેવાનું ભૂલશો નહીં અને ભાજીપાવ લવર્સ માટે તો આ બેસ્ટમાં બેસ્ટ જગ્યા છે.
ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. આનંદ ભાજીપાવ એન્ડ પુલાવ, એકત્રીસ, Ajay shopping centre, near Ritanagar bus stop, Vastral road, Ahmedabad. મારી યુટ્યુબ ચેનલને લાઇક કરીને, કમેન્ટ કરીને તમારા ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ ખાણીપીણીના બીજા નવા નવા વિડીયો જોતા રહો, ખાણીપીણીની વાનગીઓની મોજ માણતા રહો.